ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો નાસ્તો ફરતો આરોપી પોલીસ ટીમ નંબર ચાર દ્વારા પકડાયો. ઉપરી અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન તળે નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા બનાવેલી પોલીસની ટીમો અંતર્ગત ટીમ નંબર ચારના અને ટીમ નંબર પાંચના in charge ખેડબ્રહ્મા police station P I D R પઢેરિયાએ team number ચારના ઇન્ચાર્જ આર જે જાડેજા પીએસઆઈને જરૂરી સૂચનાઓ આપતા તેમની ટીમ સાથે આ દિશામાં કાર્યરત હતા. ત્યારે તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ તેમની વાતમી હકીકત મળેલ કે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો નાસ્તો ફરતો આરોપી કાળુભાઈ બાબુભાઈ ઠાકોર, રહેવાસી મહેસાણાવાળો, હાલમાં મહેસાણા ભમરિયા નાળા પાસે હાજર છે. તે વાતમીના આધારે તેઓએ વાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા તે સદરી આરોપી કાળુભાઈ બાબુભાઈ ઠાકોર મળી આવતા તેની પૂછપરછ કરતા તે જ હોવાથી તેની વિરુદ્ધ નાસ્તા ફરતા અંગેના કાયદેસરની કાર્યવાહી કરી પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ હતો. જેબી ગુજરાત ન્યૂઝ રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા.